વધારે
Battle Royale. Battle in style.
ગાળિયા કરી જાય. હું બીમા શક્તિ જવાનું છે આજકાલ. તમ તારે મિત્ર તમારે જેને આવવું એ આવો ને, બાકી તેલ લેવા જાઓ.
એકમાં મોટર આવે છે.
રોહિત્યા,
રેલગાડી આવે એલા ભાઈ, મારે રેલગાડી.
રેલગાડીમાં જ જવાનું છે. એડબ્લ્યુ મળે એટલે દઈ દેજો.
હે રોહિત્યા, સાતમ આઠમ ઉપર ક્યાં આવો?
હા, તમે તો ઉપર દરબાર યાર અહીંયા મેળામાં.
મેળામાં જવાનું છે.
ભાવનગર બાજુ આવી હું.
એ એક સ્કોડ આવી એલા, તમે કાં ભાગી ગયા?
અહીંયા જ છી.
ભાગતા નહીં એલા.
ભાવનગર બાજુ આવવાનું થાય એટલે તારે
ભાવનગર ભાઈ હાથે માટે મારો નો મેળ આવે ભાઈ, અહીંયા હું.
એ આમ આમ નોક છે, એ આવી જાવ તો દરબાર. આ ઓલું શું નામ છે તારું એલા? આવી એ દેખો, ચાર નંબર, ચાર નંબર, જલ્દી દોડ.
એકર એકર હતો.
નાખ દે ગ્લુ લાઈન કો, ગ્લુ નાખ દે.
ક્યાંય નથી ભાઈ.
ને બહુ હોળિયો એલા મારવાનો, ઘડીક તો કઈ.
અરે મારો હવાય હતો, મારે સામે જવું હતું.
ઓય માર.
ગોટી એકલો છો તું. ટ્રેન આવી ગઈ, ટ્રેનમાં ગળી જાવ ભાઈ. ઉપર જાઓ, ટ્રેન આવી ગઈ ગોટી.
Double, double takedown.
Automatic લેવાય થઈ ગોટી, તને એડબ્લ્યુ માં મળી જાય.
હા હા, તો હું જાઉં છું, હાલો.
દોડવામાં વહી જાય ત્યારે સેકન્ડ હશે ભાઈ.
મેડિકિટે નથી, મેડિકિટ છે પણ મારવાનો ટાઈમ નથી એવું છે.
અંદર અંદર કરી જાય એટલે ફૂલ ફૂલ એટલે ફૂલ વધી જાય મેડિકલ તું જા ખાલી.
બોલાવો તો કોણ બોલાવો?
ઓય
તો બોલાવો ને, મામાએ કીધું ને. ક્યાં બોલાવો?
વયું ન જાય,
વહી જાય આવી પડી જાય મારી.
કે છે ટીમ વેબ પ્રતિક ગ્લોબલ માં બે છે.
ના નહીં, એટલે મારી પાસે ઉપર નહીં બિહાડે.
બારી એ વયો હાવ. તો બે છે બારી એ રાખો.
મારી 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 મારી
અડો ને અડી.
ન લઈ જવાનું તો રેવા દેજો,
જાય એટલે
ઓય બારી પાસે જાય લા.
ના પાડી દેજો, બાકી અમારે નથી જવું તો. કાં છે એડબ્લ્યુએમ હોય તો એડબ્લ્યુએમ, એમ ટેન હોય તો એમ ટેન દઈ દેજો, ખોટા સધણા નહીં એલા.
હાલે ગ્રોઝા લઈ લે, આ ગ્રોઝા દેવાતી નથી.
એ હવે મારો નહીં હવે, હાલો વાંધો નહીં, હાલો.
આ બે પડખે ને ચોરી ગયો ચોર પણ.
કોઈ નહીં એવું.
આ યુએમપી ને થોમ્સન જ છે, ક્યાં મારવા મારે આને?
મારી પાસે ખાલી તાવડી વળી છે.
મારી પાસે કાર ને ગ્રોઝા હે. હાલે ગયો.
Triple takedown.
Quadra takedown.
આ તો બોટી આવી ગયા લાગેલા સામે.
ઓટિયા જોયેલા ભાઈ, આમાં શું ભેગું થાય? એમાં તો રમી નાખ્યું. એ ડબલ્યુ મળી ગઈ છે ગાઈસ. ઠુકુક ઠુકુક. એ હારે આવજો, હું કહું ના. હાલો પીક માથે, પીક માથે હાલો.
ક્યાં આવું? ચાલો.
અરે જાવ.
નીચે ધબધબાટી બોલે છે પીક ને એમાંથી એક જ છે.
એક જ છે ને, હાલો મોથરાવી નાખો. હાલો એને.
પીક ને નીચે ધબધબાટી બોલે પણ
મને એવું લાગ્યું થોડુંક તો આભાસ તો થયો પેલા જ તે. ઓહો મિત્રો, મારી દીધા.
એક નીચે છે બધા હવે.
ક્યાં ટ્રિપલ છે મેં
હાલો હેઠા જેવી, હાલો હાલો, મારી ગયું. હાલો
તારો ડોહો અહીંયા કઈ છે નહીં મારી પાસે.
આવો.
મારી ગયું, મરી ગયું. એ એડબ્લ્યુ ભાવ ભાગત. મેં કીધું તા તો તમે ધમાકડો બોલાવી દીધો. એ
એ મને કોઈ ઓલો શું કહેવાય,
એવું ભાઈ.
વોન્ટેડ બાંધી
તારા
વોન્ટેડ થઈ ગયો તારો ભાઈ.
હા, અહીંયા અહીંયા ઓલું આવે છે, બીજું કંઈક લૂંટ લેવી. ફરી રિવર હેવે તમારે.
હજી એક હજી એક એડબ્લ્યુ મળે તો કહી દીજો. હાલો મજા આવી જાય.
હવે ઓલું જોજો મને એલા શોટગન ની એમો.
એ અહીંયા બંધો આવ્યો માર.
ગોટી.
એટલે હું એક જ.
Down. Down.
હાલો તો ઓલા એમ આપણને માર્યા તા. હાલ તો હિટલિસ્ટ વાળા એવા હાલ તો એને મેકવાના થોડા. એને એમ થયું કે અમે મેકી દીધું એમ. મોરે મોરો લઈ લેજો એને ત્યાં આમાં
બધું ઘરે ઘરે હમણાં મને રમવા દે એવું કઈ નો અત્યારે કરે.
થોડુંક સાઈડમાં જઈને એક ટપકો મારું ને એટલે ઈ રેડી થઈ જાય. કાં છે દરબાર? ઓય ખાધો, મેં ખાધો, પૂરે પૂરો ખાધો હેડ રોજ જાય. ઓય એક આનો આડો છે.
એક વાગ્યું.
ઓહો, આ ફોન કોને આવે છે? અરે આજ તમે તો કિલે નહીં કરવા ગયો મને એવું લાગે.
બસ સોરી જાય છે.
હવે કાંઈ હાથમાં ન આવે ગોટી.
હાલો એ બીમા શક્તિમાં હે. હાથમાં કાંથી નો આવે? હાથમાં તો બધાને એક એક ને ખોઈ ખોઈ મારવાના છે. એ આવું છું.
હવે બોલે તો નહીં બંધ કરવાનું કોઈને.
ભાગવા દેતા જ નહીં, પકડીને મારો.
હા, બરોબર છે, પકડી પકડીને મારો. એને હું થોડો મેકોનો છું અને ઘડી ઘડીને મારવાનો છે.
Unstoppable.
ઓય, હજી એક ભાઈઓ એલા.
બંદો ભાગો, પકડો.
એટલે ભાઈજો નહીં, એટલે જ પૂરું ન થાય કાં સુધી ઘડી કેવું હોય તો. હા, ભાગતો હશે તો આગળ ખાવાનો ફટકો મારી હાથનો.
એ લાગે ભાઈ.
ક્યાં હે લા બધું?
હાલ જો ઈ
Rampage.
Sniper, sniper તમારું કામ નહીં જાણે. એ આઈનકો ભાગેલા ઉપર, પકડો પકડો પકડો.
કયો બદલો હે, કઈ સમજતો નથી આ.
એ એટલે જ લાગી જાય બધાને એવું હોય. જો આ બંદો ઉપર જાય,
થોડો હું ડેમેજ થયો છે.
એ એનો એનો બીજો કોકે માર્યો.
હાલો હવે
કોણે માર્યો? આપણા ભાઈબંધ માર્યો.
હા, મેં મેં માને હવે જો બીજે માને
ગોતી ગોતી નામ ખોઈ ખોઈને મારજો. એટલે ભાઈ એ ડબલ્યુ એમ લેવા ગઈ છે ભૂલથી એવું લાગે છે મને. તમે બધા કિલ નથી કરવા દેતા.
એટલે નાખા ગોટે પાંચ
પાંચ કિલ મને ક્યાં એલા? હા, પાંચ છે. ઓ ભાઈ, વાંધો નહીં, હાલો.
ફૂલ દોડા ચાલે કિલ કરવાના છે, વધારે નહીં.
<laughs> કેટલા? ચાલીસ. વાંધો નહીં, હાલો. હા,
એ પીક ઉપર બંધ છે, હાલો.
કોણે રીવે ભર્યું એલા?
મને તો
ભાગી ગયો હે દરબાર.
હાલો હાલો,
ઓય, એ પીક ઉપર નો આવતા ભાઈ, માથે રાખી સ્કોડ.
હાલ તો ના દાલો, હાલો તો તો ના દાલો.
અહીંયા અહીંયા સ્કોડ આવી. મને આવો એલા ભાઈ કવર કરવા.
આપણું પીક કોણે કબજે કર્યું? તો બીમા શક્તિ તો ખરીદીને રાખેલું જ છે, પણ આ પીકે લઈ ગયા હવે.
સ્કોડ આવી
પીક
એટલે મારે ઈની ગન કા પાછી આવી કઈ સમજાણું નહીં.
પીકને હજી કબજો પૂરો ન કર્યો તો પાછા આવી ગયા. હમણાંથી લૂંટણીયા બહુ વધી જશે હો, બધું લઈ જ જવું છે. જામ ડૂમ ડૂમ
ની ઉપર ઉતરી જવાનો.
એટલે આને રિવાઈવ કોણ કરે એલા?
જાતો એટલે ગાડી લઈને દરબાર દરબાર ગાડી લઈને જતો રિવાય પોઈન્ટ ઉપર ચડે, ઉપર ચડેલો છે, ઉપર ચડેલો છે, ઉપર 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 એને ગોબા ઉપાડવાનો છું હું તો.
ઓટોમેટિક ઓટોમેટિક ઉપર બહુ બંધા છે, આવો. સ્કોડ ઓટોમેટિક રિવાઇવ.
ભાઈ દરબાર ઓલું લેતો શું કહેવાય?
અંદર આવો, અંદર આવો. કેટલી ગણું પડી ટ્રિપલ ટીપી, કેટલી ગણું પડી.
કેટલી તારાનું
હવે એક ફેરી રિવાઈવ કરી દેજો ભાઈ. સાલે કિલ આપણા
અરે માર.
હા, એકડીઓ આલ્ફા બ્લુ ધાડ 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 મારે એવું કઈ નથી.
બધા પટ્ટી પટ્ટી રિવાઈવ કરી દેતો. પટ્ટી રિવાઈવ કરી દેતો.
ઓ ભાઈ, અંદર સ્કાર તો જો એલા.
ત્રણ ત્રણ સારું પડી ચાર.
થઈ ગયા રિવાય.
હા, થઈ ગયો, થઈ ગયો. ઉપર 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 એક બંદો છે ને, મારીને ઉતરું.
અ યુએમપી કોણ લઈ ગયું?
એ મારો મારી ગયો.
ખાલી કિલો.
ચાર રિવાઈ દેવા જાવ કોક યાર. એ આની દીધી.
હા યાર, હેડશોટ નો એડો. રિવાઈવ કરો, રિવાઈવ કરો, ટોકન છે તમ ફોર્મ.
હાલું માથે ઉતરું ને.
હા, માથા ઉતર, બે છે, માર નાખી આપણે બે થી
કેટલા છે?
બે છે.
એ ઓલો જાડીયો મારું જોવે એલા અમદાવાદ નો.
અરે બંદો કાં છે એટલે? બંદો બાઈક બાઈક કે આપડી હારે રમે છે એવું લાગે છે મને. મેકવાના નથી એ કઈ.
ઓ હે, આ તો મને દઈ જ દીધી મસાલી.
મર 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 હાલ તમને
ક્યાં તું ઉતરો એલા?
તમને કાં છે બંદો?
પાછળ
કાં છે?
એ તમે ઉપર આવો ને, ઓલું મારીને શું કહેવાય પોર્ટલ.
નીચેથી મારે છે જો.
એ ભાઈ, હું નીચે ઉતરું, ઉપર નતા. હું કેટલી વાર મર્યો. આ દરબાર દરબાર તને ખબર દો વાત.
એક તો રિવાઈવ કરી દો ગોટ. બંધ આવ્યો. પછી રિવાઈવ કરી દો ને હવે અમે નીચે ઉતરી.
હવે ભાઈ છેલ્લી ગેમ મારી નથી.
ચાલીસ કિલો ટાર્ગેટ દીધો છે પણ.
તમે ટોકન નો તો પાણી ભવડિયો માર્યો હો તમે તો.
હા, પેલા ટોકન બધા બગડી ગયા, પણ ચાલીસ કિલો તો થાય ને.
ટોકન ભાઈ ગોટી પાસે વધી ગયા લાગે. એ ઉપર ઉતર, ઉપર ઉતર, કોણ છે?
મેં આપેલું છે, ઉતરો વાંધો નહીં.
હવે કોઈ મારી જાય ને તો સમજો. અહીંયા અહીંયા આવતું આ ડેમેજ
મેં મારી તો
રોહિત માર દે એ રોહિત.
નીચે વાળો બધો મારી દે, નીચે વાળો ભાઈ.
અરે યાર, હું આયા સ્કોડ વચ્ચે ગળી ગયો. વાહ વાહ દરબાર, વાહ, આવી ગયો.
હાલો, એક છેલ્લી ફેરી બંદો આવ્યો દરબાર બીજો.
એ હજી એક બંદો દરબાર. તું હવે ભાઈ મેડી મેડી તરફી મારજે.
એક ફેરી ગોટી રિવાઈવ કરી દે. પેલા રિવાઈવ કરી દેજે, પછી બધાનું બધું કરી નાખજે, ઉપાડ લેજે.
એ દરબાર, દરબાર તો પાછો જીવતો થયો એ.
નાખ નાખ, બોમ ઉપર ભટકાડ.
ભાઈ મરે.
ગોટી એક ફેરી રિવાય કરી દે મારો ભાઈ, પછી તને પગ્યા નહીં રિવાય કરવાનું કઈ. એક થઈને કરી દે. રિવાય કરી દે ગોટી ટોકન.
બ્લુ મારી રિવાય કર ને.
લું મારી લા.
મેડી કીધું કાલે ઓલે ઘણું ગોળી
આ ભાઈ હવે આમ આપણે નોખા ઉતરી ભાઈ રોહિત છે.
મારો દરબારને કવર દેવા જવું પડશે ને કઈ બે જાય.
હાલે.
ને ટોકન છે તો આમ તમ તાર આગળ રિવાય કરી દે.
એ ડબલ્યુ એમ લઈ ગયો એલા મારી. હું કાંઈ વાંધો નહીં. કેટલા માર્યા હતા, કેવા માર્યા હતા, મજા આવી ગઈ.
અને એક હારું ગોતી ગયો હોય તો.
હોય
આ અહીંયા આવો બે બંદા. આવી જા દરબાર. દરબાર ઓપી, દરબાર ઓપી.
રાલે કિલો રાતે સપક
કોણ છે હવે? છે એલા બંદા. આ ગેમ આપણી છે.
કરી.
અરે ટ્રીટ તો મારો મને કોક.
એ ટ્રીટ ને મારો ટાઈમ ન હતા. એક તો હેડ ઉપર હેડ ઓછા પાડી દીધા છે. બંદા કા છે?
આ જોજે રોહિત, હમણાં ગ્રુપમાંથી એમ કહીને હવે મારે નથી રમવું, એટલે ઓલો એટલો આવશે ને ગ્રુપ, એટલે એમ કે તમે તો નો જ રમો ને ભાઈ.
કાં છે એ બંદો?
અમે ઓલો ફીલ કરી.
કાં છે
કરોડો ભાઈ બીજા ક્યાં હે બધા?
આ બંદો?
બોમ્બ નાખો, મારો બોમ્બ.
આ બંદો આ નાઈક બોમ્બ ને એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, ઉપર ચડેલો છે બંદો. ઓહો, ઘર માથે છે.
ક્યાં ઉપર?
હું યાર મારું ધ્યાન નહોતું ગયું. ગિલ બુયા તો આવી જાય પણ કિલ મારું ગયું. એ દરબાર રિવે કરવા જા, ઓલાને રિવે કરવા જા,
નહીં બચી શકું, આ લોહી વો જલ્દી કાપે.
બચી જાય.
હા વાહ.
હા ભાઈ વાહ, આપણા રાણા એ દરબાર છે. તમ તારા હોયતરા પાડી દે. અરે લ્યો, કોણ છે?
મારો મગજ શું કરો તમે?
હજી તો રાણો કીધો તા તો ઉપડી.
રોહિત છે મરી જતો કેટલું
અરે રોહિત, ભાગ ભાગ.
રોહિત્યા જોજો, ગેમ નો જ આવી જો. તારે જેમ રમવું એમ રમજે.
મેરો એટલે એટલી ગયેલું સાંભળીને કે વાત જવા દે. મોરા જેટલા છે ફાડી દે.
જવા દે, ઝોનમાં જવા દે.
Team Wipeout.
એ એ દીદી દીદી હલવાણો.
મેડિકિટ માર સાઈડમાંથી.
ઝોનમાં છે.
માર જે હવે જીતવાનું છે, ગમે એમ રેમ, તાર જેમ રમવું એમ રેમ.
એને માએ કોપ કરી દીધો.
અમારા બુયા જોવે.
એ ગનમાં તેવડો એટલી ગોળીઓ માર દેજે પણ ભૂયા
માર જે.
તારો ડોહો એડ મારશે ઓલો.
હા, કઈ ગન છે?
મારી પાસે. જે આપણી આપણી બાજુ જ ઝોન.
બોમ્બ નાખ, બોમ્બ નાખ, બોમ્બ નાખ હોય તો બોમ્બ નાખ.
બંધ કર દે.
રસ માર દે ને.
એની પાસે હારી ગને છે. એમપી ફોર્ટી છે, ફોડી નાખ નહીં મરે.
નું વોક કરીને માર એને, બાકી મેં આય એને ગમે આમ કરીને માર કાલા.
તારો એટલી મહેનત કરી મેં.
હે યો, આવા નવા બોટિયા ભેગા કર્યા આપણી ગેમમાં એલા.
આ તો ગ્લુવલ તો હોવું જોઈએ ને, ગ્લુવલ તો હોવું જોઈએ ને ડોલ.
બોટિયા બોટિયા ભેગા કર્યા. હાવ આવા હાવ આવા પાક્યા બોટિયા. ગેમની ગેમની પથારી ફેરવી નાખી.
આ તો મરી બાંધેલ.
કેવું રમતા હતા એટલે કાલા.
આમ જોતો ખરી કેવા કિલ કરે, આવા તો મજા નતી એવી કઈ.